નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. અયોધ્યાનગરી ખાતે આગામી 22 જાન્યુઆરીએ યોજાનાર ભગવાન શ્રી રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુરૂપ રૂપરેખા અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડો. પ્રવીણ તોગડીયા રાજ્યભરની મુલાકાતે નીકળ્યા છે. ડો. પ્રવીણ તોગડીયા ભરૂચની ઝાડેશ્વર ચોકડી ખાતે આવી પહોંચતા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો અને કાર્યકરોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ડો. પ્રવીણ તોગડીયાએ જણાવ્યું હતું કે, આ વાતનો સદૈવ ગર્વ રહેશે કે, આંદોલન માટે 1984થી 2018 સુધી દરેક મોરચા પર જ્યારે પણ આહવાન કરવામાં આવ્યું ત્યારે લોકો ભાગીદાર બન્યા છે, અને આંદોલન ચલાવવા પાછળ અમારો ઉદ્દેશ્ય હતો કે, ભગવાન રામને તેમની જન્મભૂમિ પર બિરાજમાન કરવામાં આવે. આજે તે સંકલ્પ પૂર્ણ થતો જોઇ મને અને સમગ્ર દેશવાસીઓને ખુશી થઇ રહી છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા 8 કરોડ દીવડાઓને પ્રગટાવી અને કાર સેવકોને સન્માનપત્ર, 450 જગ્યાએથી રેલી, પદયાત્રા સહિતના આ કાર્યક્રમો યોજી વિજય ઉત્સવ મનાવવામાં આવે છે, ત્યારે હવે સનાતન ધર્મીઓની આસ્થાના કેન્દ્ર એવા ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પલની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ભરૂચ જિલ્લાના પ્રમુખ જસવંત ગોહિલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઝાડેશ્વર ચોકડી ખાતે ડીવાયએસપી સહિત પોલીસ કાફલાનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો હતો. જોતા રહો India TV 365 news channel, reporter Jignesh Rajput સાથે.
450 વર્ષોના સંઘર્ષ પછી અયોધ્યામાં 22 જાન્યુઆરીથી ભવ્ય રામ મંદિર શરૂ થઈ રહ્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દેશભરમાં વિજય ઉત્સવ મનાવશે. 450 વર્ષોનો સંઘર્ષ થયો એટલે 450થી વધારે જિલ્લામાં, 1 લાખથી વધારે ગામોમાં અને 8 કરોડ હિન્દુઓએ 1.25 રૂપિયા આપ્યા હતા. આ 8 કરોડ હિન્દુઓના 1.25 રૂપિયાથી ખરીદેલા પથ્થરોથી મંદિર બની રહ્યું છે. એટલે 8 કરોડ દીવા 22 જાન્યુઆરીએ સાંજે પ્રગટાવવાનું, આ વિજય ઉત્સવ મનાવવાનું કામ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ કરશે. અનેક જગ્યાએ સ્કૂટર રેલી, સાયકલ રેલી, પદયાત્રાના કાર્યક્રમોનું પણ આયોજન થશે.
સાથે જે 8 લાખ કાર સેવકો લાઠી ગોળી ખાવા માટે 89, 90, 92 અને 2018માં મારા એલાનથી અયોધ્યા આવ્યા હતા, આવા બધા જ કાર સેવકોને અમારા તરફથી લેખિત ધન્યવાદ અને સન્માનપત્ર આપવાનો કાર્યક્રમ પણ આ દરમિયાન ચાલી રહ્યો છે.